નમસ્કાર. ગુજરાત વિધાનસભાની આગામી ચૂંટણી વર્ષ બે હજાર સત્યાવીસમાં છે, જેને હજી બે વર્ષ જેટલો સમય બાકી છે, પરંતુ આનો જંગ અત્યારથી જ શરૂ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. રાહુલ ગાંધી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. એ ગુજરાત જે પ્રધાનમંત્રી મોદીનો ગઢ રહ્યો છે, એ ગુજરાત જ્યાંથી ગૃહમંત્રી અમિત શાહ આવે છે, એ ગુજરાત જ્યાં ભાજપની મજબૂત પકડ છે, આ ગુજરાતમાં સેંધ લગાવવા રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે. જાણીએ સમગ્ર અહેવાલ વિગતવાર. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી વર્ષ બે હજાર સત્યાવીસમાં છે, જેને હજુ બે વર્ષનો સમય બાકી છે. રાહુલ ગાંધી બે દિવસ ગુજરાત પ્રવાસે છે. આને સંયોગ સમજવો કે પ્રયોગ? રાહુલ ગાંધીના પ્રવાસ વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે. પ્રધાનમંત્રી મોદી સુરત અને નવસારી ખાતે વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. બે વર્ષ બાદ યોજાનારી વિધાનસભા ચૂંટણીની તૈયારીને લઈ રાહુલ ગાંધી અત્યારથી જ તૈયારી શરૂ કરી દીધી છે. રાહુલ ગાંધી કોંગ્રેસની રાજનીતિ સમિતિ સાથે બેઠક કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ, પદાધિકારીઓ સાથે પણ મુલાકાત કરશે. આ ઉપરાંત કોંગ્રેસના કાર્યકરો સાથે અલગથી સંવાદ કરશે. કોંગ્રેસે એપ્રિલમાં યોજાનારા રાષ્ટ્રીય અધિવેશન પણ ગુજરાતમાં રાખ્યું છે. ચોસઠ વર્ષ બાદ એઆઈસીસીની બેઠક ગુજરાતમાં મળનારી છે. છેલ્લે વર્ષ ઓગણીસો એકસઠમાં ભાવનગર ખાતે એઆઈસીસીની બેઠક મળી હતી. આ વર્ષે આઠ અને નવ એપ્રિલે અમદાવાદમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળશે. આઠ એપ્રિલે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અમદાવાદમાં શાહીબાગ ખાતે સરદાર પટેલ સ્મારક ખાતે મળશે, જ્યારે નવ એપ્રિલે એઆઈસીસીની બેઠક રિવરફ્રન્ટ ખાતે મળશે, જેમાં બેથી ત્રણ હજાર નેતાઓ ઉપસ્થિત રહેશે. વર્ષ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી બાદ રાહુલ ગાંધીએ ભરી સંસદમાં નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં અમે ભાજપને હરાવીશું, ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં ભાજપને હરાવશે, આ લખીને લઈ લો.
आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन गुजरात में हराने जा रहा है।
એવું લાગે છે કે કોંગ્રેસ વર્ષ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી વર્ષ બે હજાર બાવીસ જેમ નહીં, પરંતુ બે હજાર સત્તર જેમ લડવા માગે છે. બે હજાર સત્તર વિધાનસભામાં કોંગ્રેસનું પરફોર્મન્સ સારું રહ્યું હતું. કોંગ્રેસનો વિકાસ ગાંડો થયો છે નારો સોશિયલ મીડિયા પર એટલો પ્રચલિત થયો હતો કે ભાજપમાંથી ખુદ નરેન્દ્ર મોદીએ ચૂંટણી કમાન સંભાળી હતી. વર્ષ બે હજાર સત્તર વિધાનસભામાં કોંગ્રેસ બહુમતીથી નજીક પહોંચી હતી. રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસે ભાજપને જોરદાર ટક્કર આપી હતી. પરંતુ વર્ષ બે હજાર બાવીસ વિધાનસભાની વાત કરીએ તો આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના કારણે કોંગ્રેસને મોટો ફટકો પડ્યો હતો. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના વોટ વહેંચાયા હતા, જેના કારણે ભાજપે એકસો બ્યાસી બેઠક પૈકી એકસો છપ્પન બેઠક પર ભવ્ય જીત મેળવી હતી. તો બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મળીને ચૂંટણી લડી હતી, જેમાં છવ્વીસ પૈકી એક બેઠક પર કોંગ્રેસનો વિજય થયો હતો, જ્યારે પચીસ બેઠક ભાજપે જીતી હતી. જ્યારે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના લોકસભા ઇલેક્શનમાં કોંગ્રેસની એક પણ બેઠક આવી ન હતી.
congress અને રાહુલ ગાંધીનું ફોકસ હાલ ગુજરાત પર છે. રાહુલ ગાંધીનો આ પ્રવાસ કોંગ્રેસને કેટલો અસરકારક સાબિત થશે તે આગામી સમય બતાવશે. હાલ તો રાહુલ ગાંધી કાર્યકરો અને નેતાઓમાં જોશ ભરવાનું કામ કરી રહ્યા છે. આ અહેવાલ અંગે આપની પ્રતિક્રિયા અમને કોમેન્ટમાં જણાવશો. આવા જ વિડીયો માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.